એકવાર નડિયાદમાં પૂજ્ય મોટા સાથે આશ્રમમાં રહેવાનું બન્યું. ત્યારે પૂજ્ય મોટાએ કીધું કે પહેલાં આજે મારો અજામતનો દિવસ છે. અજામત એટલે તને સમજાય કે નહીં? મારે દાઢી કરવાનું અને ઉપર બધું વાળ સાફ કરવાનું, એટલે હું આ કરાવવાનું મારે પિયરે જ કરાવવાનું. એટલે આપણને થયું કે આ મોટા કહે છે એટલે પિયરે જવાનું. પછી કે પિયર એટલે હું સમજણ પડી? મેં કીધું હા મોટા. સારું, પિયર એટલે આ રાવજી કાકાનું ઘર ડભાણમાં, એ મારું પિયર, એટલે મારે ત્યાં ત્યાં જવાનું છે, આપણે ત્યાં જમવાનું અને તારે સાથે આવવાનું છે. પછી બીજી કન્ડિશન એવી આવી, મોટા કહે કે ત્યાં આગળ બે વસ્તુ જમવામાં ઓલ્ટરનેટ હોય, એક તો લાપસી અને બીજામાં શીરો, આ બેમાંથી એક વસ્તુ ચોક્કસ હોય જ. એટલે લાપસી મને ભાવે નહીં, એમાં ઘી નાખવું એ જરાય ભાવે નહીં. મેં કીધું હશે આપણને આજે જે હશે તો મળશે, ઘી મળશે, આપણે પેલું શીરો મળી જશે તો બહુ સારું એમ. પછી મોટા કહે કે જો લાપસી મળે ને તો એમાં ઘી કેટલું નાખવું એ મારે હું કહું નહીં ત્યાં સુધી બંધ નહીં થાય, એટલું ખાવું પડશે. એટલે એમ હસતા હસતા મોટાએ મને કહ્યું. એટલે મેં તો આપણે સ્વીકારી જ લેવાનું હોય, એટલે બીજો કોઈ બોલવાનું તો હોય જ નહીં, એટલે સ્વીકારી લીધું. જી મોટા કે આપણે સ્વીકારી, તમે જે કહો તે. એટલે પછી જમવા ગયા, મોટા બધું પરવારીને નાહી ધોઈને જમવા બેઠા. તો જમવા બેઠા પછી અમને પીરસવાનું આવ્યું તો પહેલું લાપસી જ આવ્યું. મેં કીધું આ મારે આ આ તો લાપસી લાપસી ભાવે નહીં. અને પછી ઘી પીરસવામાં આવ્યું. રાવજી કાકાને ત્યાં એવું કે રાવજી કાકા આમ ગામડા ગામડિયા જરીક અને એમના ઘરે બધું સમૃદ્ધ પાછું બધું, એમના ઘરે ઘી પીરસે એટલે ટોયલીમાં જ પીરસે. તે મોટી થાળીમાં લાપસી મૂકેલી, એમાં ખાડો કરીએ, એમાં ઉપર ખાંડ નાખે. પછી ઘી પીરસવાનો વારો આવ્યો એટલે મોટા કહે કે ઘી હવે હું કહું નહીં ત્યાં સુધી અટકવાનું નથી. હું તો બે હાથ જોડીને બેસી રહ્યો. મેં કહ્યું જેટલું હવે નાખવાના ભગવાન કરવું હોય તો કરે. એટલે ઘી રેડતા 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 પા થાળી અડધો થાળી કરતાં કરતાં પોણી થાળી જેટલી તો ઘી આવી ગયું.
અને એટલી બધી ઘી, હું તો જોઈને ચક્કર થઈ ગયો. પછી નંદુ કાકા બાજુમાંથી બોલ્યા, કારણ કે એ અમારા કાકા પણ થાય ને, એટલે એમને થોડું અમારા માટે વહાલ બી ખરું ને, એટલે મોટાને પણ વહાલ ખૂબ જ છે, પણ એમ કે નંદુ કાકા હકથી કહી શકે, ઓ મોટા હવે બંધ કરાવો, આ છોકરાને મારી નાખશો, આમને ઘી આને ઘી ખાવાની ટેવ નહીં હોય અને પેટમાં ઝાડા થઈ જશે, મુશ્કેલી પડશે. એટલે પછી મોટાએ કીધું કે સારું સારું સારું. હસતા હસતા મોટાએ કીધું હવે હવે બસ હવે બસ ભાઈ બસ બસ જવા જવા દો. મેં કહ્યું જવા દો એમ કે શબ્દ મોટાનો આવ્યો એ પહેલાં તો મારી પોણી થાળી ભરાઈ ગયેલી ઘીની. હવે આને ખાવું કેવું, આ કેવી રીતે આને ખાવું રીતે આને ખાવું, બંને વસ્તુ ભાવે નહીં અને બાજુ બંને વસ્તુ ભરપૂર, છાડાય તો નહીં, મોટા હોય ત્યાં આગળ આપણે છાડાય તો નહીં. જેમ તેમ જેમ તેમ ગોળા વાળી ગોળા વાળીને જેમ તેમ કરીને છાંટીને ખાઈ ગયો. ખાઈ ગયા પછી અમે લોકો આશ્રમ ગયા, મોટા આપણે આપણે નડિયાદ આશ્રમ, અને ત્યાં આગળ પૂજ્ય મોટા આરામ માટે ગયા. અને સાંજે એવો રિવાજ હતો કે જમતા પહેલાં મોટાને આમ મોટાને આપણે પેલી એક ગાડી હતી, ગાડી એટલે આપણે પૈડાવાળી લાકડાની ગાડી, એમાં મોટા આરામ ખુરશીની જેમ બેઠે અને સ્વજનો સાથે લઈ જઈએ. એમાં જતી વખતે મને મોટા પૂછે કે પહેલાં કે પેટમાં તકલીફ નથી ને? મેં કીધું ના મોટા, એ વાંધો નથી આવ્યો. પછી હસતા હસતા કહે કે સારું ચાલ. પણ જો કે હકીકતમાં તો એ પહેલાં બે વાર તો મારે તકલીફ જવું જ પડેલું, પણ તો એ મોટાને મેં એમ જ કીધું કે મોટા તકલીફ નથી. પછી મોટા હાથે અમે ગયા, લગભગ બે ત્રણ કિલોમીટર અમે જઈએ અને પાછા આવીએ આશ્રમ, પછી જમવાનું. એટલે તે વખતે પછી મોટા પણ ચિંતા નહીં કરતો, કંઈ નહીં થાય ભાઈ. પણ એ દિવસે મને કોઈ તકલીફ ઊભી નહીં થઈ અને આશ્રમમાં રાતનો પ્રસાદ બી મેં લીધો, સાંજનો જે આપણો. એટલે આ એક મારા માટે એક બહુ અનોખો એક પ્રસંગ બની ગયો કે જિંદગીમાં કોઈ દિવસ લાપસી પ્રિય નહીં અને ઘી તો આટલું અડકું જ નહીં. એટલે આપણે ત્યાં અહીંયા કહે ને ગુજરાતમાં કે ભાઈ વેણવી એવું કરે તો એની વાડકીમાં ઘી આપે, એમાં બોળીને ખાવાનું, ઉપર નાખીને નહીં, બોળીને ખાવાનું. એવી રીતે મને તો એવું રીતે ઘી ભાવે જ નહીં. પણ મોટાએ મારે એ એક વસ્તુમાંથી મારી પ્રિયતા અપ્રિયતા બધું એમાંથી કાઢી નાખ્યું.
<laughs> Hari Om.
હરિઓમ.
Hari Om.